Hello everyone, myself Doctor Namrata Vithalani. આ વિડીયોમાં આપણે શ્વાસ લેવામાં થતી તકલીફ માટે જવાબદાર કારણો વિશે ડિસ્કસ કરીશું. તો શ્વાસ લેવામાં તકલીફ થાય છે તો એના પાછળનું કારણ જાણવું ખૂબ જ અગત્યનું છે. એ કારણના અકોર્ડિંગલી, એ કારણ મુજબ આપણે આગળ સારવાર કરી શકીએ છીએ. તો અગર શ્વાસ લેવામાં તકલીફ હોય છે તો કારણો મુખ્યત્વે હૃદયને લગતી તકલીફો, ફેફસા અને શ્વાસનળીને લગતી તકલીફો, લોહીની ટકાવારી ઓછી, મુખ્યત્વે આ બધી જવાબદાર હોય છે. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ આપણે જે હાર્ટને લીધે થતી તકલીફો એના વિશે ડિસ્કસ કરીએ. તો હાર્ટને લીધે થતી તકલીફો, જ્યારે હાર્ટ ફેલિયર, હાર્ટ એટેક પછી ફેફસામાં પાણી ભરાતું હોય છે, એને લીધે શ્વાસમાં તકલીફ થાય છે. તો હાર્ટ ફેલિયર જે છે, કાં તો હૃદયરોગનો હુમલો છે અથવા તો વાલ્વની બીમારી છે, કયો વાલ્વ પર અસર છે એ એની એનાથી પણ ફરક પડે છે સિમ્ટમ્સમાં. પણ ઇન જનરલ આપણે જો વાત કરીએ તો અગર હૃદયના સ્નાયુ નબળા હોય, હાર્ટ એટેક હોય અથવા તો વાલ્વની બીમારી હોય, એને લીધે ફેફસામાં પાણી ભરાતું હોય છે, ફેફસાની આજુબાજુમાં પાણી ભરાતું હોય છે, તો એને લીધે શ્વાસમાં તકલીફ થઈ શકે છે. હૃદયરોગના કારણે જો શ્વાસમાં તકલીફ હોય તો મુખ્યત્વે બીજા અગર આપણે સિમ્ટમ્સ જોવા જઈએ તો ચાલવાથી અથવા કોઈ પ્રવૃત્તિ કરવાથી શ્વાસમાં તકલીફ થાય, બેસવાથી સારું લાગે, રાત્રે ઊંઘ્યા પછી રાત્રે શ્વાસમાં તકલીફ થાય, ઉઠી જવું પડે, આ અને છાતીમાં દુખાવો, ધબકારાની અનિયમિતતા, આવા બધા લક્ષણો પણ સાથે એસોસિએટેડ હોઈ શકે છે. બીજા આપણે ફેફસાને લગતા શ્વાસમાં તકલીફની કારણો જોવા જઈએ તો એમાં અસ્થમા અથવા તો સીઓપીડી, એટલે કે જે આપણી શ્વાસ નળી છે એ સંકોચાવાને લીધે અથવા તો લોંગ ટર્મ સ્મોકિંગ, ધૂમ્રપાનને લીધે ફેફસા નબળા પડી જવાને લીધે સીઓપીડીની બીમારી, તો આને લીધે શ્વાસમાં તકલીફ થતી હોય છે, જેમાં ઇન્હેલર્સ અને જરૂર પડે તો દવાઓ અને ઇન્જેક્શનની જરૂર પડતી હોય છે. આથી સ્મોકિંગ ના કરવું જોઈએ અને અસ્થમાની બીમારી હોય તો ડૉક્ટરની સલાહ પ્રમાણે જે એલ જે વસ્તુની એલર્જી અથવા એલર્જન્સ હોય એનાથી દૂર રહેવું જોઈએ. તો અસ્થમા, સીઓપીડી છે. બીજું છે ન્યુમોનિયા, જે ફેફસામાં ઇન્ફેક્શન થતું હોય છે એને આપણે ન્યુમોનિયા કહીએ છીએ. ન્યુમોનિયા ઘણી બધી ટાઈપ્સના હોય છે, વાયરલ ઇન્ફેક્શનને લીધે, બેક્ટેરિયલ ઇન્ફેક્શનને લીધે. તો ન્યુમોનિયાને લીધે શ્વાસમાં તકલીફ થઈ શકે છે. ટીબી છે, કોરોના છે, આ બધા લીધે પણ ફેફસામાં ઇન્ફેક્શન એટલે ન્યુમોનિયા થાય છે. તો એક પ્રકારનું ન્યુમોનિયા છે કે જેને લીધે શ્વાસમાં તકલીફ થાય છે, જે આપણા ઇન્ડિયામાં કોમનલી જોવા મળે છે. બીજું છે સ્વાઇન ફ્લૂ, એને લીધે પણ ફેફસા પર અસર થઈને ન્યુમોનિયા થઈ અને શ્વાસમાં તકલીફ થઈ શકે છે. તો ન્યુમોનિયા છે, અસ્થમા છે, સીઓપીડી છે. બીજું, શ્વાસમાં તકલીફ થતી હોય એના કારણે અમારી લેંગ્વેજમાં એને ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ, એટલે કે ફેફસાની અંદર સોજો, ફાઇબ્રોસિસ થઈ જાય છે, તો એને લીધે પણ ખાંસી સાથે શ્વાસમાં તકલીફ થઈ શકે છે. બીજા અમુક બીમારીઓ છે અમારી લેંગ્વેજમાં જેને પલ્મોનરી એમ્બોલિઝમ અથવા ન્યુમોથોરેક્સ, આ બધી તકલીફોને લીધે પણ શ્વાસમાં તકલીફ થઈ શકે છે. જનરલી આ બધી વસ્તુનું ઇન્ફોર્મેશન આપવાનું, આ વિડીયો બનાવવાનું એમ એ છે કે શ્વાસમાં તકલીફ થાય તો એના પાછળ કારણ શું છે એ તમે ડૉક્ટરને, ફિઝિશિયનને બતાવીને એનું નિદાન કરવું જોઈએ, જેથી વધુમાં વધુ એની જલ્દી સારવાર થાય અને એને લીધે કોમ્પ્લિકેશન્સ ના થાય. બીજું આપણે જોઈએ તો લેડીઝમાં લોહીના ટકાવારી ઓછી હોય એને લીધે પણ શ્વાસમાં તકલીફ થઈ શકે છે. દર મહિને માસિકમાં પણ બ્લીડિંગ થતું હોય છે. બેઝલાઇન હિમોગ્લોબિન અગર ઓછું હોય, પોષક તત્વોની ખામીને લીધે, આયર્ન બી ટ્વેલ્વની ખામીને લીધે બ્લીડિંગ કોઈ કારણોસર વધારે થતું હોય તો એને લીધે પણ શ્વાસમાં તકલીફ થઈ શકે છે. અશક્તિ, થાક લાગવી, ધબકારા વધી જવા, આ બધા સિમ્ટમ્સ એસોસિએટેડ હોઈ શકે છે. ઘણીવાર in general anxiety, panic attack, એમાં પણ શ્વાસમાં તકલીફ થતી હોય છે. તો જો આમાંથી કોઈ પણ સિમ્ટમ્સ હોય તો નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો અને શેના લીધે તકલીફ છે એનું જાણવું. આપણે ટૂંકમાં મેઇન મેઇન કારણો ડિસ્કસ કરેલા છે. Thank you.